ચાલો નમસ્કાર મિત્રો, good morning, have a nice day, શુભ પ્રભાતમ મિત્રો. તો બંધારણની અંદર ઓલમોસ્ટ આપણે લાસ્ટ સુધી પહોંચવા આવી ગયા છે મિત્રો, અને છેલ્લે આપણે ન્યાયતંત્ર પણ પૂરું કરી ચૂક્યા છીએ મિત્રો, જેમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ જે છે મોસ્ટ આઈએમપી હતા મિત્રો ટોપિક્સમાં. જિલ્લા અદાલતને, તાબા હેઠળના અદાલતને એમાં તો મિત્રો આપણે ખાસ કંઈ કરીશું નહીં, કારણ કે દસ માર્ક્સના કન્ટેન્ટમાં બહુ ડિટેલમાં મિત્રો જવું વધી જશે, બરોબર છે? તો આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો નવા મુદ્દાની, એ છે કેન્દ્ર અને રાજ્યના સંબંધો, બરોબર છે મિત્રો? હવે આપણે સૌથી પહેલા તો કેન્દ્ર સમજી લીધા, બરોબર? એ સંઘ, સંઘની અંદર સમગ્ર દેશનો સમાવેશ થઈ જાય છે. જ્યારે રાજ્ય તો કે ભારત દેશની અંદર અલગ અલગ વિસ્તાર પ્રમાણે અને ભાષા શૈલી પ્રમાણે અને સંસ્કૃતિ પ્રમાણે મિત્રો અલગ અલગ રાજ્યો વચ્ચે બોર્ડર બનાવીને રાજ્યોને સેપરેટ બનાવવામાં આવે છે. જેમ કે મરાઠી બોલનારા લોકો જે છે એ મહારાષ્ટ્રમાં, ગુજરાતી બોલનારા લોકો જે છે એ ગુજરાતની અંદર. પહેલા આવું નતું, પરંતુ ધીમે ધીમે લોકોની ડિમાન્ડ પ્રમાણે આવું કરવું પડ્યું, બરોબર છે? તો એ પ્રમાણે અલગ અલગ રાજ્યો બન્યા, બરોબર છે? તો હવે વસ્તુ એવી થાય છે કે ક્યારેક સાંભળજો મિત્રો, હું તમને સમજાવવા શું માંગુ છું કે ક્યારેક કેન્દ્ર અને રાજ્ય એટલે કે દિલ્હીથી જે કેન્દ્ર સરકાર ચલાવી રહી છે, કોઈ પણ પાર્ટી હોય, બરોબર, તે કેન્દ્ર અને રાજ્ય જેમ કે ગુજરાત, આ બંનેની વચ્ચે કોઈ બાબતને લઈને વિવાદ થાય, ગુજરાત અને દિલ્હી વચ્ચે વિવાદ થાય તો શું થાય મિત્રો, બરોબર છે? ગુજરાતના હકો કેટલા છે, દિલ્હીના હકો કેટલા છે, આ બધી જ વસ્તુ આપણે ધીમે ધીમે સમજવાની છે મિત્રો. મિત્રો એમથી જોઈએ તો આ ટોપિક્સમાંથી પ્રશ્નો પૂછવાની શક્યતા ઓછી છે, બરોબર છે? કારણ કે જનરલ ભરતીની અંદર પણ ઓછા પ્રશ્નો પૂછાતા હોય, પરંતુ અહીંયા જે તમને દસ ટોપિક લખ્યા છે મિત્રો, દસ ટોપિક્સમાંથી તમને આ એક ટોપિક લખેલો છે, સેન્ટર સ્ટેટ રિલેશન છે, બરોબર છે મિત્રો? કેન્દ્ર અને રાજ્ય વિશે તો આપણે આગળ ભણી ગયા. રાજ્ય મિત્રો રાજ્યપાલ ભણ્યા ત્યારે થોડું ઘણું સમજી ગયા, કેન્દ્ર તો આપણે આખે આખું પૂરું કરી લીધું છે, બરોબર? ચાલો તો હવે આપણે સમજીએ કેન્દ્ર અને રાજ્યના સંબંધો, બરોબર છે મિત્રો? સેન્ટર સ્ટેટ રિલેશન્સ. હવે મિત્રો સૌથી પહેલા કયા ભાગની અંદર આવે છે? તો કે એ આવે છે ભાગ અગિયાર ની અંદર આવે છે. શેમાં આવે છે મિત્રો? અગિયારમા ભાગની અંદર આવે છે કેન્દ્ર અને રાજ્યના સંબંધો. અનુચ્છેદ બસો ને પિસ્તાલીસ થી લઈને ત્રણસો એ સુધીના અનુચ્છેદ જે છે એનો સમાવેશ થાય છે મિત્રો. કેન્દ્ર રાજ્ય સંબંધો ભાગ કેટલામો? અગિયારમો. બસો ને પિસ્તાલીસ થી લઈને ત્રણસો એ સુધીનો સમાવેશ થાય છે. હવે મિત્રો કેન્દ્ર અને રાજ્યના સંબંધોમાં મિત્રો અલગ અલગ પ્રકારના સંબંધો આવે, જેમાં ધારાકીય સંબંધો આવે, વહીવટી સંબંધો આવે, આ બધા આવે. તો આપણે ધારાકીય સંબંધોથી મિત્રો વાતની શરૂઆત કરીએ. ધારાકીય સંબંધો મિત્રો આગળ પણ સમજી ગયા હતા. ધારાકીય એટલે કાયદાને લગતા, કાયદાને લગતા સંબંધોની વાત મિત્રો કરીએ બરોબર છે? પ્રોપર દેખાય તો રહ્યું છે ને? હા, બરોબર. તો સૌથી પહેલા મિત્રો બસો ને પિસ્તાલીસ અનુચ્છેદ મુજબ, જે આનો પહેલો અનુચ્છેદ છે ત્યાંથી શરૂઆત થાય ને, કાયદો બનાવવાની સત્તા કોની પાસે રહેશે? રાજ્ય પાસે કે દેશ પાસે? બરોબર. જો સૌથી પહેલા મિત્રો વસ્તુ કહો, દેશનો કાયદો કોણ બનાવે? તો કે સંસદ, લોકસભા, રાજ્યસભા ભેગા મળીને બનાવે. તો રાજ્યનો કાયદો કોણ બનાવે? તો કે રાજ્યનો કાયદો વિધાનસભા અને વિધાન પરિષદ ભેગા મળીને બનાવે, જેને વિધાનમંડળ કહેવાય. તો સમગ્ર દેશની અંદર મિત્રો કાયદો બનાવવાની સત્તા કોની પાસે છે? કે એ સંસદ પાસે છે. આંધ્રપ્રદેશ હોય, તમિલનાડુ હોય, ગુજરાત હોય, જમ્મુ કાશ્મીર હોય, આ બધાની અંદર સમગ્ર દેશની અંદર કાયદો બનાવવાની સત્તા કોની પાસે છે? તો કે સંસદ પાસે છે. જ્યારે સ્પેસિફિક રાજ્ય પાસે, ગુજરાતની અંદર કોઈ કાયદો બનાવવો છે ગુજરાતની જનતાને લગતો હોય તો એ ગુજરાતની વિધાનસભા અથવા વિધાન પરિષદ, જેને આપણે વિધાન મંડળ કહીએ, બરોબર? તો કોઈ પણ સ્પેસિફિક રાજ્યની અંદર કોણ બનાવશે? તો કે વિધાન મંડળ જે છે એ કાયદો બનાવશે. મિત્રો સમજો, હું એમ કહું કે કેન્દ્રના હિતમાં કોઈ કાયદો બનાવવાનો થયો, જે પંજાબની બોર્ડર પર કોઈ કાયદો બનાવવાનો થયો, બરોબર? તો ત્યાં કોણ કાયદો બનાવશે? તો કે સંસદ, જે સમગ્ર દેશની અંદર કાયદો બનાવવાની સત્તા ધરાવે છે. પરંતુ પંજાબની અંદર લોકો માટે કોઈ કાયદો જે છે લોકોના કલ્યાણ માટે બનાવવાનો થયો મિત્રો, માત્ર પંજાબના લોકો માટે, તો તે પંજાબ રાજ્યનું વિધાનમંડળ બનાવશે. સમજાય છે ને મિત્રો? જે કાંઈ અઘરું છે નહીં મિત્રો. આ દેશમાં સંસદ અને રાજ્યમાં વિધાનમંડળ બનાવશે, બરોબર મિત્રો? એ સિવાય સાતમી અનુસૂચિ છે ને એની અંદર મિત્રો ત્રણ યાદી આપવામાં આવી છે. ત્રણ યાદીમાં એક સંઘ યાદી, એક રાજ્ય યાદી અને એક સંયુક્ત યાદી. આ યાદીની અંદર વિષયો મૂકી દેવામાં આવ્યા છે કે ભાઈ સંઘ યાદી જે છે, બરોબર, તો સંઘ યાદીની અંદર આટલી એટલી વસ્તુ જે છે ને કેન્દ્રના અંડરમાં જ આવશે, બરોબર? સીધી વસ્તુ છે. તમે જુઓ, રેલવે ડિપાર્ટમેન્ટ હોય, કોઈ રાજ્યનો સ્પેસિફિક ન હોય, એ કેન્દ્રનો જ હોય. સમજાય છે? રેલવે ડિપાર્ટમેન્ટ કોનો હોય? કેન્દ્રનો જ હોય. પછી ફોર્સિસ હોય, બરોબર, દાખલા તરીકે આર્મી, આર્મી કોઈ રાજ્યની નહીં હોય, એ કેન્દ્રની જ હશે. સમજાય છે મિત્રો? આ રીતનું જે છે. અને હવે એ બધા કેન્દ્ર સંઘ યાદીની અંદર મૂકવામાં આવ્યા, તો રાજ્ય યાદીની અંદર કયા કયા વિષયો મૂકવામાં? તો કે રાજ્ય યાદીની અંદર મિત્રો પોલીસ દળ મૂકવામાં આવ્યા છે, શિક્ષણ મૂકવામાં આવ્યું છે, રાજ્યના ખેડૂતો કે કોઈ પણ વસ્તુ જેટલું આપણે જોઈએ છે ને બધું છે, બરોબર? અને એક સંયુક્ત યાદી છે કે જેમાં કેન્દ્ર અને રાજ્ય બંનેનો હક છે, બરોબર? ચાલો થોડુંક ઉપર છેલ્લું સમજવાનું છે મિત્રો, બહુ ડિટેલમાં જવાનું નથી, બરોબર છે? અનુચ્છેદ બસો ને છેતાલીસ મુજબ સાતમી અનુસૂચિમાં આપેલ છે યાદીઓ. શું યાદીઓ? કેટલી યાદી છે? તો કે ત્રણ યાદી છે. એક સંઘ યાદી, સંઘ યાદી એટલે કેન્દ્ર યાદી, બીજું છે રાજ્ય યાદી અને ત્રીજું છે સંયુક્ત યાદી, એટલે કે બંનેની ભેગી. તો મિત્રો હાલ સંઘ યાદીની અંદર કુલ કેટલા ટોપિક્સ, કેટલા વિષયો મૂકવામાં આવ્યા છે કે જેનો સમાવેશ માત્ર સંઘમાં થશે? તો કે નવ્વાણું. કેટલા? Ninety nine. રાજ્ય યાદીની અંદર એકસઠ છે અને સંયુક્ત યાદીની અંદર કુલ બાવન વિષયો છે. હવે જેટલા જોઈ રહ્યા છે એમાંથી એક વ્યક્તિ જવાબદારી લેશે, કારણ કે મારી પાસે મેં કદાચ કર્યું છે ને, જો જૂની નોટ થઈ ગઈ, અપડેટેડ ની અંદર આ આંકડા બદલી ગયા હોય તો એકવાર વેરીફાઈ કરશે ગૂગલ ની અંદર અને કહેશે કે આ રાઈટ છે કે રોંગ છે, બરોબર? કદાચ એવું બની કે થોડુંક આગુ પાછું થઈ શકે. એકવાર તમે મિત્રો બધા ચેક કરી લેજો, બરોબર? સંઘ યાદીના નવ્વાણું વિષય, રાજ્ય યાદીના એકસઠ વિષય, સંયુક્ત યાદી એટલે કે સંઘ અને રાજ્ય બંનેનો જ્યાં સત્તા રહે જે બાવન વિષયો, બરોબર? હવે મિત્રો સંઘ યાદીના વિષયો ઉપર કાયદો બનાવવાની સત્તા કોને? માત્ર સંસદને. જ્યારે રાજ્ય યાદીના વિષયો પર કાયદો બનાવવાની સત્તા કોને? માત્ર વિધાનમંડળને. અને સંયુક્ત યાદીમાં કાયદો બનાવવાની સત્તા કોને? સંઘ, સંસદ અને વિધાનમંડળ બંનેને. પરંતુ જો બંનેને વિવાદ થાય મિત્રો તો સંસદ જે છે મુખ્ય રહેશે, છેલ્લે સંસદ કે છે ગણાય છે. વિધાનમંડળ અને સંસદની વચ્ચે વિવાદ થયો હોય કોઈ બાબતને, કોઈ વિષય લઈને, તો મુખ્ય કોણ રહે? સંસદ રહેશે. ચાલો મિત્રો સમજાણું? એકવાર ફાસ્ટ નજર લઈ કેન્દ્ર અને રાજ્યના સંબંધો પર નજર મારી ભાગ અગિયારમો અનુચ્છેદ બસો પિસ્તાલીસ થી ત્રણસો એ સુધી, બરોબર? જેમાં ધારાકીય સંબંધો પર નજર કરીએ બસો પિસ્તાલીસ મુજબ સમગ્ર દેશની અંદર કાયદો બનાવવાની સત્તા સંસદને, પરંતુ માત્ર એક રાજ્યમાં, સ્પેસિફિક રાજ્યમાં કાયદો બનાવવાની સત્તા ત્યાંના વિધાનમંડળને, બરોબર છે? બસો ને છેતાલીસ મુજબ સાતમી અનુસૂચિમાં ત્રણ યાદીઓ આપેલી છે, સંઘ યાદી, સંયુક્ત યાદી અને સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી, બરોબર? હવે જેમાં સંઘમાં નવ્વાણું વિષય આપેલા છે, રાજ્યમાં એકસઠ અને સંયુક્ત યાદીમાં બાવન. સંઘની સંઘ યાદીના નવ્વાણું વિષય ઉપર કાયદો બનાવવાની સત્તા કોને? તો કે સંસદને. કાયદો સત્તા, કાયદો બનાવવાની સત્તા, બરોબર? રાજ્ય યાદીના એકસઠ વિષયો પર કાયદો બનાવવાની સત્તા કોને? વિધાનમંડળને. સંયુક્ત યાદીના બાવન વિષયો પર કોને? તો કે બંનેને, પરંતુ જો વિવાદ થાય તો સંસદ મુખ્ય રહેશે. પહેલી વાત કરી દીધી, બરોબર? એ સિવાય એવા અમુક અવશિષ્ટ વિષયો કે જેનું ઉલ્લેખ નથી, બરોબર? દાખલા તરીકે સાયબર વિષયો, બરોબર છે? જે વિષયો જે છે અવશિષ્ટ વિષયો, દાખલા તરીકે સાયબર વિષયો, બરોબર? અને એક પણ યાદીમાં સમાવિષ્ટ ન હોય એવા, કોઈ પણ યાદીમાં ન હોય ને અવશિષ્ટ વિષયો, આ બધા જે છે રાજ્યને નહીં મળે, એની પર કાયદો બનાવવાની સત્તા માત્ર ને માત્ર સંસદને મળશે. મતલબ કે રાજ્યને લિમિટેડ છે, મર્યાદિત છે, જે કાંઈ વધ્યું એ બધામાં સંસદ કાયદો બનાવશે. આટલું યાદ રાખી લેજો, બરોબર છે? ચાલો જો મિત્રો, એ સિવાય એક વસ્તુ આપણે યાદ રાખવાની કે પેલા જે છે ને અમુક વિષયો દાખલા તરીકે શિક્ષા, જંગલ, પશુ પક્ષી, તોલમાપ, જે આ જે છે ને એ કાં તો રાજ્ય યાદીમાં હતા કાં સંઘ યાદીમાં હતા, મને પ્રોપર યાદ નથી, પરંતુ જે હવે કહું છું ને એ યાદ રાખો. બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર ની અંદર થયો, જેમાં શિક્ષા, જંગલ, પશુ પક્ષી, તોલમાપ, બરોબર છે, આ ચાર પાંચ પેરામીટર જે છે એને સંયુક્ત યાદીની અંદર મૂકવામાં આવ્યા. સંયુક્ત યાદી એટલે આ ટોટલ કેટલા બાવન વિષયો થઈ ગયા, બરોબર છે. સંયુક્ત યાદીની અંદર જે છે કાયદો બનાવવાની સત્તા કોની હોય? તો કે સંસદની પણ હોય અને વિધાન મંડળની પણ હોય. અને આ બંનેની અંદર જો વિવાદ થાય તો મુખ્ય કોણ રહેશે? તો કે સંસદ રહેશે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? મિત્રો આ યાદી સમજો. હવે હું તમને એમ કહું તો તમારી સામે તમારા રાજ્યની અંદર શિક્ષણની વ્યવસ્થા જે છે એ કોની ઉપર છે? તો કે રાજ્ય ઉપર છે, એ કેન્દ્ર ઉપર નથી. દાખલા તરીકે, બરોબર. હવે એ સિવાય હું એમ કહું રાજ્યની અંદર તમારા પોલીસ દળ છે, બરોબર, દાખલા તરીકે ગુજરાત પોલીસ છે, એ કેન્દ્રનું નથી, એ ગુજરાતનું છે. સમજાય છે મિત્રો? ઇલેક્ટ્રિસિટી છે, પીજીવીસીએલ ને એમજીવીસીએલ ને જે કઈ આવતું હોય, બરોબર, એ ગુજરાત સરકારનું છે, કેન્દ્ર સરકારનું નથી. તો જે ગુજરાત સરકારના અંડરમાં લાગુ પડે ને એ રાજ્ય યાદીમાં આવે. પરંતુ રેલવે વ્યવસ્થા, રેલવે વ્યવસ્થા ક્યાંની છે? એ ગુજરાતની છે? નહીં, એ તો કેન્દ્રની જ રહેવાની છે, ભલે ગુજરાતમાં હાલતી, તો એ સંઘ યાદીમાં આવશે. સમજાય છે મિત્રો? પછી આર્મી હોય, એરફોર્સ હોય, નેવી હોય, આ બધા ગુજરાત રાજ્યનું સેપરેટ છે? નહીં, ગુજરાત રાજ્યનું સેપરેટ નથી, આથી એ સંઘ યાદીમાં આવશે. હવે એ સિવાય મિત્રો જંગલ હોય તો જંગલ તો માત્ર ગુજરાત રાજ્યની એ રિઝર્વ કરવાનું કામ મિત્રો અભયારણ્યથી માંડીને આ કેન્દ્ર અને રાજ્ય બંનેનું હોય છે. આથી સંયુક્ત યાદીની અંદર આપવામાં આવ્યો. શિક્ષા, જંગલ, પશુ પક્ષી, તોલમાપ આ બધું જે છે સંયુક્ત યાદીની અંદર મૂકવામાં આવ્યું છે. મિત્રો આ શિક્ષા અહીંયા લખ્યું છે એટલે મેં તમને જે શિક્ષણની વાત કરી એમાં કદાચ ફેર પડતો હોય મિત્રો, બરોબર છે, સીબીએસઈ બોર્ડ કે ગમે કઈ હોય આપણને એનો આઈડિયા નથી. ચાલો મિત્રો આ વસ્તુ પૂરી. હવે થોડુંક અંદર ઉતરી. ગુજરાત રાજ્યની રાજ્ય યાદી છે એની અંદર અમુક જે છે એકસઠ વિષય મૂક્યા છે, બરોબર છે. હવે આ રાજ્ય યાદીના એકસઠ વિષય ઉપર ગુજરાતના વિધાનમંડળને કાયદો બનાવવાની સત્તા છે એ બરોબર સમજે, પરંતુ સંસદ ક્યારે બનાવી શકે છે આની ઉપર કાયદો, એની ઉપર હવે નજર કરીએ તો કે રાજ્ય યાદીના વિષયો પર સંસદની શક્તિ ક્યારે ક્યારે હોય. સૌથી પહેલા અનુચ્છેદ બસો ને ઓગણપચાસ. મિત્રો કંટાળો આવશે પણ બહુ આઈએમપી ટોપિક પણ નથી, પણ એકવાર ધ્યાનથી સમજી લ્યો કે કાંઈ પૂછાણું હોય તો આપણાથી છૂટવું ના જોઈએ. જો મિત્રો બસો ને ઓગણપચાસ અનુચ્છેદ મુજબ રાજ્યસભાની અંદર જો વિશેષ બહુમતી થાય, કેવી વિશેષ બહુમતી થાય, અને આ વિશેષ બહુમતીથી વિધાનમંડળની અંદર રાજ્ય યાદીનો કોઈ વિષય છે એની ઉપર સંસદને કાયદો બનાવવા માટે સોંપવામાં આવે છે. કેટલા? એક વર્ષ માટે, બરોબર છે. રાજ્ય યાદીના વિષય પર સંસદ કાયદો બનાવશે, પરંતુ ક્યારે? રાજ્યસભાની અંદર બહુમતી થાય આ બાબતમાં. તો અનુચ્છેદ બસો પચાસ કટોકટીની જાહેરાત દ્વારા કટોકટી થાય ત્યારે રાજ્ય યાદીના વિષય ઉપર કોણ? સંસદ કાયદો બનાવી શકે છે, બરોબર છે? અને કટોકટી પછી છ મહિના સુધી આ કાયદો બનાવી શકશે સંસદ. જો જમ્મુ કાશ્મીરની અંદર રાષ્ટ્રપતિ શાસન ચાલતું હતું, બરોબર છે? એટલે કે બંધારણની કટોકટી છે ત્રણસો ને છપ્પન મુજબ કટોકટી હાલે એટલે ત્યાંનું વિધાનમંડળ જે છે એ સક્રિય ન હોય, બરોબર છે? ત્યારે એ જમ્મુ કાશ્મીરની અંદર કાયદો કોણ બનાવશે? એ વિધાનમંડળની જગ્યાએ સીધું સંસદ, દિલ્હીથી કાયદા બનતા હોય. ત્યારે ત્રણસો સિત્તેર રદ થઈ ગઈ. હવે ત્યાંનું વિધાનમંડળ જો સક્રિય હોત, કટોકટી ન હોત મિત્રો, તો શું એ લોકો ત્રણસો સિત્તેર નાબૂદ થવા દેત? ના થવા દેત. સમજાય છે મિત્રો? આ પ્રશ્ન છે મારો. ત્રણસો ને બાવન મુજબ બે કે તેથી વધુ વિધાનમંડળો જે છે એ સંસદને સોંપી શકે છે કાયદો બનાવવા માટે. ગુજરાત ને મહારાષ્ટ્ર સહમત છે કે ભાઈ અમારા જે અમુક કાયદા, અમુક જે વિષય છે એની પર સંસદ દિલ્હીથી તમે કાયદો બનાવો, તમ તારે બંનેની સહમતિ મળીને આપી શકે છે, બરોબર છે? એ સિવાય બસો ને ત્રેપન મુજબ આંતરરાષ્ટ્રીય સમજૂતી લાગુ કરવા. હવે ઇન્ટરનેશનલ કોઈ કાર્ય, દાખલા તરીકે ગુજરાતની અંદર કોઈ જાપાનની કંપની આવવાની છે, બરોબર, આ વાત હકીકત છે, એ આવીને ઇન્વેસ્ટ કરવાની છે, મોટા પાયે ઉદ્યોગો બનાવવાની છે, તો આની અંદર જે છે એ સંસદ કાયદો બનાવી શકશે, કારણ કે એ આંતરરાષ્ટ્રીય સમજૂતી લાગુ કરવા માટે થયું છે, માત્ર ગુજરાતની, સમગ્ર દેશને કામ લાગશે. પછી મિત્રો બસો ને ચોપન જે આપણે આગળ ભણી ચુક્યા કે સંસદ અને વિધાનમંડળની વચ્ચે કોઈ વિવાદ થાય મિત્રો, સંસદ અને વિધાનમંડળની વચ્ચે કોઈ વિવાદ થાય તો વધારે મુખ્ય અને છેલ્લો ફાઇનલ ડિસિઝન કોનું રહેશે? તો કે સંસદનું. સંસદને ઉચ્ચ, એનું લેવલ ઊંચું છે, બરોબર ને, સમગ્ર દેશનું કાર્ય કરે એટલે એનું જે છે એ આખરી નિર્ણય માનવામાં આવશે. તો મિત્રો આ થઈ ગયા ધારાકીય સંબંધો. હવે આવે છે વહીવટી સંબંધો, બરોબર છે? વહીવટી સંબંધો. વહીવટી સંબંધોની મિત્રો વાત કરીએ તો બસો ને બાસઠ મુજબ આંતરરાજ્ય જળ વિવાદ. હવે જો મિત્રો એની પર સંસદ કાયદો બનાવી શકે છે, બરોબર છે? એટલે આંતરરાજ્ય જળ વિવાદ હું તમને કહું, દાખલા તરીકે કોઈ નદી છે, કોઈ નદી છે, સાંભળજો, મહારાષ્ટ્રમાંથી નીકળે છે, ઘણી છે, લગભગ નર્મદા છે કે મને પ્રોપર યાદ નથી, બરોબર, મહારાષ્ટ્રમાંથી નીકળે છે, બરોબર છે, મહારાષ્ટ્રમાં ઘણા બધા વિસ્તારોમાંથી પસાર થાય છે, પછી ગુજરાતમાં એન્ટર થાય છે, ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાંથી થઈ છેલ્લે ખંભાતના અખાતને મળી જાય છે. તો આ નદી બે રાજ્યમાંથી પસાર થઈ, મહારાષ્ટ્ર અને ગુજરાત. હવે થાય છે કેવું કે મહારાષ્ટ્રની અંદર પાણીની અછત છે, આથી એ લોકો એ નદીનું પાણી જે છે ગુજરાતમાં આવવા જ નથી દેતા, પોતાના માટે જ વાપરવા માટે રાખે છે.
અથવા તો થોડું જેટલું આવે છે એમાંથી હાવ ઓછા પ્રમાણની અંદર ગુજરાતને પાણી મળવા દે છે. તો ગુજરાત વાળાની સાથે અન્યાય થયો ને ભાઈ, કે ભાઈ પાણી નદી છે તો અમારે શું પીવાનું, તમે ત્યાંથી બધું રોકી લો. તો આને જે છે આંતરરાજ્ય જળ વિવાદ કહેવામાં આવે છે. જળ માટે બે રાજ્યો વચ્ચે વિવાદ થાય છે. તો આ વિવાદ થાય ને મિત્રો, ત્યારે સંસદ જે છે એ પોતાનો કાયદો બનાવવાની સત્તા ધરાવે છે. તો મિત્રો આવા અલગ આપણા સમગ્ર દેશની અંદર આવા ઘણા બધા વિવાદો થયા. આથી અલગ અલગ આઠ આંતરરાજ્ય જળ વિવાદ ટ્રિબ્યુનલની રચના થઈ ચૂકી છે, કે જે ટ્રિબ્યુનલ બનાવવામાં આવે, કમિટી બનાવવામાં આવે, જેના પર આખું રિસર્ચ કરશે અને પછી છેલ્લે નિર્ણય લેશે કે કોને કેટલું પાણી મળવું જોઈએ. બરોબર છે? તો વહીવટી સોરી આંતરરાષ્ટ્રીય જળ વિવાદ જે છે એના માટે કુલ આઠ ટ્રિબ્યુનલ બની ચૂક્યા છે, ભૂલતા નહીં. બરોબર? પછી આવે છે બસો ને ત્રેસઠ, જેની અંદર આંતરરાજ્ય પરિષદની રચના કરવામાં આવશે. બરોબર છે? આંતરરાજ્ય પરિષદ કોને કહેવાય? જો મિત્રો, હું દેશના ચાર થી પાંચ અલગ અલગ ભાગલા પાડી દઉં તો સૌથી પહેલા દક્ષિણ, દક્ષિણમાં તમિલનાડુ હોય ને કેરળ હોય ને આન તેન ચાર પાંચ દેશ, ચાર પાંચ રાજ્યો ભેગા થાય. બરોબર? ચાર પાંચ રાજ્યો, ઉત્તરમાં જમ્મુ કાશ્મીર ને હિમાચલ પ્રદેશ ને ઉત્તરાખંડ ને એનું થઈ જાય. પછી પૂર્વમાં સેવન સિસ્ટર રાજ્યો છે, ત્રિપુરા અને મેઘાલય ને મિઝોરમ ને એ બધાનું થઈ જાય. વચ્ચે જે છે એ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન એ બધાનું થઈ જાય. તો આવી રીતે અલગ અલગ જૂથ બની જાય. આ જૂથ બની જાય ને મિત્રો, એ જૂથ જે છે એનું એક એક ગ્રુપ બનાવો. દાખલા તરીકે દક્ષિણની અંદરથી પાંચ રાજ્યો લ્યો, બરોબર? એ પાંચ રાજ્યોની વચ્ચે જે થાય એ આંતરરાજ્ય પરિષદ, એ લોકો એક કમિટી કરે જેમાં દરેક રાજ્યના મુખ્યમંત્રીઓ હાજર હોય છે અને આ મીટિંગનો, આ કમિટીનો અધ્યક્ષ કોણ હોય છે? વડાપ્રધાન, પીએમ. બરોબર? એને આંતરરાજ્ય પરિષદ કહેવાય. જેવી ઘણી બધી આંતરરાજ્ય પરિષદ આખા દેશમાં એક્ટિવ હોય. બરોબર છે? ચાલો, ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો ને બાર, જેમાં અખિલ ભારતીય સેવાઓનું સર્જન થાય એ બાબતની વાત કરવામાં આવી છે. સાંભળો મિત્રો, આ આપણે આગળ આવી ચૂક્યું છે. રાજ્યસભાની અંદર આપણે ભણ્યા કે અખિલ ભારતીય સેવાઓનું સર્જન જે છે લોકસભા કરતા રાજ્યસભા જે છે વધારે કરી શકે છે. રાજ્યસભાનો આમાં કામ વધારે છે, અનુચ્છેદ ત્રણસો ને બાર. ત્યારબાદ મિત્રો ત્રણસો ને પંચાવન ની અંદર કેન્દ્રની રાજ્ય બાબતે ફરજો. કેન્દ્ર જે છે એ કોઈ રાજ્યને ઓછું ને કોઈ રાજ્યને વધારે એમ ના આપી શકે, એના મતે બધા રાજ્યો સરખા હોવા જોઈએ. બરોબર છે મિત્રો? ચાલો, આ જુઓ, આજ આપણું કેન્દ્ર રાજ્ય સંબંધો જે છે એ સંપૂર્ણ આવી ગયું છે. જલ્દીથી ફાસ્ટ રિવિઝન મારી દો. ભાગ અગિયાર, બસો પિસ્તાલીસ થી ત્રણસો એક, કેન્દ્ર રાજ્ય સંબંધ. ધારાકીય સંબંધોમાં બસો ને પિસ્તાલીસ કાયદો બનાવવાની સત્તા સમગ્ર દેશમાં સંસદની અને રાજ્યની અંદર વિધાન મંડળની.
બસો છેતાલીસ સાતમી અનુસૂચિમાં ત્રણ યાદી આપેલી છે, સંઘ યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદી. નવ્વાણું, એકસઠ ને બાવન. સંસદ કાયદો બનાવી શકે, વિધાનમંડળ બનાવી શકે અને બંને, બરોબર છે. અવશિષ્ટ શક્તિઓ જેમ કે સાયબર ક્રાઇમના વિષયો, સાયબર વિષયો અને કોઈ પણ યાદીમાં સમાવેશ ના હોય એવા વિષયો, આ બંનેની પર કાયદો બનાવવાની સત્તા સંસદની રહેશે, બરોબર છે. હવે મિત્રો ઓગણીસો ને છોતેર ની અંદર બેતાલીસમો સુધારો થયો ત્યારે શિક્ષા, જંગલ, પશુ, પક્ષી, તોલમાપ આ બધા વિષયોને સંયુક્ત યાદીની એટલે કે ની અંદર દાખલ કરવામાં આવે, જેમાં બંને જે કાયદો બનાવી શકશે. રાજ્ય યાદી પર સંસદની કાયદો બનાવવાની શક્તિની વાત કરીએ તો બસો ને ઓગણપચાસ મુજબ રાજ્યસભાની અંદર બહુમતીથી પસાર થાય તો સંસદને સોંપવામાં આવે છે એક વર્ષ માટે, બરોબર. કટોકટીની જાહેરાત દ્વારા બસો ને પચાસ અનુચ્છેદ કટોકટીની જાહેરાત દ્વારા જે છે રાજ્યનો રાજ્યના વિષયો પર કાયદો બનાવવાની સત્તા સંસદને આપવામાં આવે છે. કટોકટી પછી પણ છ મહિના સુધી બનાવી શકે છે. બે કે તેથી વધુ રાજ્યો ગુજરાત અને મહારાષ્ટ્ર બંને સહમતિથી સંસદને કાયદો બનાવવાની પરવાનગી આપી શકે છે પોતાના રાજ્ય માટે, બરોબર. આંતરરાષ્ટ્રીય સમજૂતી લાગુ કરવા માટે હોય છે. સંસદ અને વિધાનમંડળની અંદર જો વિવાદ થાય તો સંસદનો નિર્ણય આખરી રહે છે, બરોબર. વહીવટી સંબંધોની વાત કરીએ, આંતરરાજ્ય જળ વિવાદ, નર્મદાને લઈને નર્મદાને લઈને મહારાષ્ટ્ર અને ગુજરાતની વચ્ચે વિવાદ થાય તો આખરી એના પર કાયદો બનાવવાની સત્તા સંસદની છે. આની જેવા કુલ આઠ ટ્રિબ્યુનલ રચાઈ ચુક્યા છે. આંતરરાજ્ય જળ પરિષદ સોરી આંતરરાજ્ય પરિષદ, દેશની અંદર અલગ અલગ પરિષદો બનાવવામાં આવે છે અલગ અલગ રાજ્યોના ગ્રુપ પ્રમાણે, જેમાં જેનો અધ્યક્ષ કોણ હોય? વડાપ્રધાન હોય, એ સિવાય જે તે રાજ્યના સીએમ હોય ને કેબિનેટ મંત્રી હોય, બરોબર. ત્રણસો ને બાર મુજબ અખિલ ભારતીય સેવાઓનું સર્જન જે છે રાજ્યસભા કરી શકે છે, લોકસભાની સાપેક્ષે વધારે. ત્રણસો ને પંચાવન કેન્દ્રની રાજ્ય બાબતે ફરજો હોય છે. ચાલો મિત્રો, હું થોડોક ફાસ્ટ ભણાવ્યું છે, તમે મને કહેજો તમને સમજાણું છે કે નથી સમજાણું. ટોપિક બહુ આઈએમપી નથી પણ પૂછાય તો શકે ભાઈ, હાવ નહીવત એવું ના કહી શકે, બરોબર. એટલે આપણને આ બધું યાદ હોવું જોઈએ, કોન્સેપ્ટ યાદ હોવો જોઈએ. આની અંદર અનુચ્છેદ કરતા આ બધી વસ્તુ મહત્વની છે. સંઘમાં કેટલા છે તો કે નવ્વાણું, એની ઉપર કાયદો બનાવવાની સત્તા કોની, વિધાનમંડળની કે સંસદની? તો આપણને ખબર હોવી જોઈએ સંસદની. સમગ્ર દેશમાં સંસદને સત્તા છે, રાજ્યમાં વિધાનમંડળની છે. આવું બધું યાદ હોવું જોઈએ. ઓગણીસો સોતેર માં બેતાલીસમો સુધારામાં એટલા જે છે વિષયો સંયુક્ત યાદીમાં નાખવામાં આવ્યા. આ બધું યાદ હોવું જોઈએ. કટોકટી પછી જે તે રાજ્યની અંદર બંધારણીય કટોકટીમાં જે તે રાજ્યની ઉપર કાયદો બનાવવાની સત્તા કોની? તો કે સંસદની. ચાલો મિત્રો, આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.